એ ભેલપુલી વાલા બોલો છો?
ના ના ભાઈ, ભેરપુરી વાળો ભાઈ નથી બોલતો હું.
તો હું પાણીપુરી વેતો છો?
અરે ના ભાઈ.
તો ગુલાબ જાંબુ વેતો, ગુલાબ જાંબુ?
એલા ભાઈ, ના તો પાડી.
તો પછી તમે થો તતા શાકભાજી વેચતા થો.
એલા ભાઈ, હું કાંઈ નથી વેચતો હવે.
તમે તાઈ નથી વેચતા તો હું હાવ લુખે લુખા નવલા લખલો થો?
એ હા, હું નવરો છું, હાવ નકામો છું.
નતા મામા ના થો તો પૈસા ત્યાંથી લાવો થો?
ઈ તારે હું કામ ભાઈ? ફોન કોને કર્યો હે?
ફોન તો તમે મન કર્યો, મેં તો ઉપાયલો છે.
મારે કાંઈ તારું કામ નથી.
એટલે તમે ભેલપુલી ને એવું તાઈ વેતો થો, થલી માલ થાવું છે.
ના, કાંઈ નથી વેચતો.
અલે ભેલપુલી ને બધું વેતો, આઈસ્ક્રીમ ને બધું વેતો, તમને પૈસા મળશે.
તો તું વેચ.
તમે માલા ધલે પાલથલ મોકલતો આઈસ્ક્રીમ.
તાર બાપા પાસે લઈ આવ.
એટલે મારા બાપા ત્યાં ધલે જ છે, ઈ તો બાજુવાલી એટલે ભાદી ગયા, એને 3 વલ થઈ ગયા.
હા, તો પછી તું બીજી બાજુ બાજુ વાળી પકડીને ભાગી જા.
મારી બાજુવાલી હતી ને ઈ તો કોક થાપા વાલા એટલે ભાદી દે, એટલે બાજુવાલામાં તો ઈ છે જ નહીં.
જો ભાઈ, તું યાર લપ નો કર મારી હારે. મેં તને કીધું ને કે હું એકેય નથી બોલતો, ફોન મુકાલ.
પણ મેં ત્યાં ફોન પૈતલો છે, મેં તો સ્પીકરમાં ફોન ચાલુ રાખ્યો છે.
હા, તો સ્પીકર મૂકી દે ને ફોન મૂકી દે.
હું તમે સ્પીકર પીકલ કરો છો, મારી પાસે સ્પીકર જ નથી, એક મોબાઈલ જ છે.
એલા એ ડોફા, તને કઈ મક્કલ જેવી જાય છે કે નહીં?
માલામાં અત્તલ તો બહુ ધાદી છે ને માલી ધાત હિન્દુ છે.
એલા ભાઈ, તું મૂક ને યાર ફોન, ખોટું મારાથી કંઈક બોલાઈ જાય આડાવડું.
હા, મને થંકા હતી, તમે આદાવલા માનત થો એટલે તમારાથી આદાવલું બોલાઈ જાય ને. હું તો માલે તમારે દેવા આદાવલા માલે વાત નથી તલવી, માલી આબલું થાય હું તો.